ભરૂચ હાઈવે ઉપર નબીરપુરની પરવાના હોટલ સામેથી રોડની બાજુમાંથી મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કાટિંગ સાથે. તે પહેલા એલસીબીએ દરોડા પાડી ટ્રક ચાલક સહિત ચાર ઇસમને પચાસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ નબીરપુર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા ભરૂચ નેશનલ હાઈવે ઉપર નબીપુર પાસે આવેલ પરવાના હોટલની બાજુમાં રોડની સાઈડમાં રાજસ્થાન પાર્સિંગની ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલ કટિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ટ્રકમાં તપાસ કરતા તેમાં રહેલ મગદાળની આડમાં સંતાડેલ વિદેશી દારૂની બે હજાર છસો અગિયાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણ લાખ ઓગણસાઠ હજાર લાખનો મુદ્દામાલ, પંદર લાખની ટ્રક તેમજ ઇકો કાર, છોટા હાથી મળી કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને જોધપુરના નીનાકપુરા ભાવાદ ખાતે રહેતો ટ્રક ચાલક મહિરામ બાબુરામ બિશ્નોઈ, દીપક જયંતિ પ્રજાપતિ અને દીપક હેમંત વસાવા તેમજ અક્ષય સંજય પાટણવાડિયાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર બાબુરામ ચૌધરી સહિત અન્ય બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.